જંબુસરની પ્લાસ્ટિક ડ્રમ કંપનીમાં મધરાત્રે ભીષણ આગ, બાર ફાયર ફાઇટર્સની ગાડીઓએ નવ કલાકની જહેમત બાદ આગ કાબૂમાં લીધી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. રાત્રે ચાર વાગ્યાના અરસામાં પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી ટાઈમ ટેકનો કંપનીમાં અચાનક લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને ફાયર વિભાગની બાર ગાડીએ નવ કલાકની જહેમત બાદ માંડ માંડ કાબૂમાં લીધી હતી. આગની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા આસપાસના વિસ્તારમાંથી કુલ બાર ફાયરની ગાડીઓ ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી ફેક્ટરી હોવાના કારણે આગ પર કાબૂ મેળવવામાં ફાયર ટાઈમર્સને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર, મામલતદાર અને રેવન્યુ સ્ટાફ સહિતના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સૌથી મહત્વની વાત એ છે કે આ ભીષણ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને આગથી થયેલા નુકસાનનો અંદાજ હજુ લગાવી શકાયો નથી. જંબુસર મામલતદાર એનએસ વસાવાએ જણાવ્યું હતું કે લગભગ મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યાથી ચાર વાગ્યાના અરસામાં આગ લાગી હતી. બેરલ બનાવવાની કંપની છે, પ્લાસ્ટિકનું મટીરીયલ હતું. નજીકની કંપનીઓના ફાયર ફાઇટરોની મદદ લીધી હતી. પોલીસ ટીમ અને મેડિકલ ટીમને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કંપનીને મોટું નુકસાન થયું છે. Report by Ketan Mehta, Jambusar.